મુખી ભાઈ, હવાર હવારમાં હું તમે મૂંઝાણા છો?
આ મોદી સરકારે કેવાયસી નું કાઢ્યું હતું એ તો બરાબર છે, વળી પાછું એક નવું કાઢ્યું ફાર્મર આઈડી, ખેડૂત નોંધણી.
લે હાલ, ફાર્મર આઈડી નું આવ્યું પાછું.
ફાર્મર આઈડી, ખેડૂત નોંધણી ચકાસો ખેડૂત છે.
અમાર ભાઈ મુખીને તો કંઈક કે તો છે, કાઢો તો એપ્લિકેશન તમે કહેવા માંગો છો હોય ફાર્મર આઈડી.
એપ્લિકેશન તો આમાં મને ખબર પડે નહીં કાંઈ.
કેવાયસી કરીને પછી એ નંબર આમાં કંઈક નાખવાના એવું છે ને?
હા, એવું છે.
તે કરો કરો એ કંઈક. આ વનોની તો કઈ ધ્યાન નહીં દે કા મને. તમે કરાવ્યું ભાઈ ડેરી વાળા? થઈ ગયો એમ ને? આને ભાઈ કેવાયસી થઈ ગયું છે મુખી, તમે કરી નાખજો.
મેં થઈ ગયો આ મારે કેવાયસી.
હા તો મિત્રો યાર કેમ છો બધા, હે મજામાં? તો સરસ મજાના આપણે દૂધ બૂધ ભરીને આવી ગયા છીએ. જો કે તો ગઈકાલની ક્લિપ હતી, પણ ગઈકાલે આપણે વ્લોગ બનાવ્યો નથી, તો આજની ક્લિપમાં આપણે એડ કરી દઈએ. તો આજની તારીખની વાત કરીએ તો તો એક જ મિનિટ હો, એક જ મિનિટ, ફોન ચોંટી ગયો મારો. હા, ત્રેવીસ નવેમ્બર થઈ ગઈ છે અને બાર વાગીને ઓગણીસ મિનિટે તમારું ડુંગળીના ઠેલા ભરી ભરીને સ્વાગત છે. તો આજે આપણે ઠેલા ભરવાનું કામકાજ હાથ લીધું છે, એટલે ભરાઈ જ જશે આપણે તો. હવે કુયો હાથમાં ધારણ કરીને સીવવાનું કામકાજ પણ ચાલુ કરી દીધું. લગભગ બે વીઘા આસપાસની ડુંગળી હતી લાલ, કંઈક બોતેર ઠેલા હારા ભરાણા છે હારા, અને હજી વીહક ભરાય અહીંથી. બોતેર ને બાસી ને બાણું, હા બાણું ઠેલા જેવા તો હારી ડુંગળી થાય, સુપર ક્વોલિટી. અને વીહક ઠેલા, હા વીહક તો ખરાબ થાય. એટલે એવી કંઈક ડુંગળી હાથ ધરી છે એનું કામકાજ. મેં કીધું કે વ્લોગની શું શરૂઆત કરી નાખી આપણે ભાઈ. હમણાં પેહુમાં હોય ને પાછા પેહુમાંથી ઘડીકમાં ખેતરમાં આવી જાય ને આપણે કામકાજમાં બધું એવું હોય, કંઈ વાંધો નહીં. હાલો તમે સબસ્ક્રાઈબ કરો તો હું છે ને આ સીવવાનું કામકાજ હાથ ધરી લો. આવી કંઈક આપણી ડુંગળી છે, આવી કંઈક કાંઈ લેવા નથી, હું આવી કંઈક કાંઈ પણ લેવાનું નથી. તો આ બધું ઉપાડીને પછી મહુવા ભેગી કરી દઈએ ડુંગળીને, પછી આમાં કંઈક વાવણીની પણ તૈયારી કરીશું. ઇન્સ્ટાગ્રામ ઉપર આંટો મારજો, મસ્ત રીલ બનાવી છે, રીલું બનાવી છે, આવી છે નાની અને ઝીણી ને એવું બધી બહુ ઝાઝી છે, પણ કાંઈ વાંધો નહીં, જેવી હોય એવી આપણે જવા દેવાની છે. ફટાફટ હું આને હીવી નાખું પહેલાં. હમણાં બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે ભાઈ. એક બાબા અમારે છે દાડીએ, કાલ ત્રણ દાડિયા હતા, જે આપણે કંઈ શૂટ કર્યું નથી. બાકી આ એક છે તો એ ભરી નાખીએ બધું. હાલો ફટાફટ ત્યાં તમે સબસ્ક્રાઈબ કરી નાખો. લ્યો મિત્રો યાર, અત્યારે આમ નામ થઈ ગયો યાર બીજો દિવસ. ગઈકાલે તો પછી કાંઈ આપણે લાંબુ કામકાજ કર્યું નહોતું, એટલે કામકાજ તો લાટ કર્યું હતું પણ દેખાડ્યું નહોતું. હું છે ભવલા, તો મોર્નિંગમાં હું ને ભવલો આવી જશે યાર. ભવલા લોદર નાખ દઈ ઢાંઢાવને, એટલે કે બળદોને.
અને પછી થોડાક એવા બે પાંચ ખાલી ઠેલા ભરવાના છે. કેમ એમ કરશો? એ ઠેલા ભરી નાખી. આવું ખુશનુમા વાતાવરણ છે હવાર હવારનું, સૂર્યોદય થાય છે. ભવલા અહીંયા રાખ, અહીંયા અહીંયા ઝીરો ટેકલો ભર લે હાલ. વાહ, કંપાળીની મરદ માણસને જરૂર હોય નહીં.
કંપાળી
આખે આખે ભલે એવડા છોકરાઓ તો હવે બહુ કામ કરે હો મારે ભવલા હારે આવે જ નહીં ભાઈ. વાહ, હોશિયાર તો એ પહેલેથી અપલખણો એવો. હા હોય
લો ભરે રાખો.
ભર તો ખરો, હું આમ સીન દેખાડી દઉં એક વખત મસ્ત એવો. વાહ, આંબળો હવારવામાં ટાઢે છે હો. કેમ ભવલા ટાઢ ટાઢોળું કેવું છે?
ઈ તો નથી બહુ
બહુ નથી ભાઈ હજી ભવલો કે છે.
નકર તો કોટ પહેરી રાતો મારતા હોય.
કોટ બોટ ગોતો ભવલા, હવે નહીં મેળ આવે. ગોતી નાખ્યા, ગોતી નાખ્યા. હાલો અમે આ ઢાંઢ નાખીને પછી તમને ડુંગળી દેખાડી કા બોલે તો કાલ દેખાડી હતી ડુંગળી દેખાડી, પણ આ બાજુ આવે છે ને રોપનું.
દેખાય.
બસ હવે એક પાક ઊભો આપણો રોપ, બીજું કઈ છે નહીં ખેતરમાં આવે. કેટલા વીઘાનો થઈ જાય ભવલા રોપ? સફેદ હો પાછો ઈ તે એક જ વીઘાનો બસ. ય તમારા વાંધા હતા, તમે જરીક એવું બોલો.
એક કા બે થાય.
હા એમ બે વીઘા તો કહેવાય જ ને. ભર ભર હાલ ફટાફટ. તો બધું ઠીક, પણ આખલે જવો અમે કરી બતાવું. હા એના નીકળું ડુંગળે ડુંગળે છે, ગુલટી છે હો, ગુલટી કહેવાય ને આને, ઝીણી ઝીણીને. તો તમે કવડા વિસ્તારમાં ફેલાવો કર્યો અમે. અહીંયા ચાલી એક ઠેલા ભરાણા, ચૌદ બદલો છે અહીંયા. ને આ બધું તો છે જ. આ તો હવે હળી ગયેલું છે, આ જાજી બગડી ગઈ. તો અમારે ડુંગળી થતી જ નથી અમારે, નકર આમાંથી અમે બસો ને અડસઠ ઠેલા કાઢેલા છે. એટલું જ વાવેતર દર વર્ષે. સફેદ ડુંગળી હતી પણ એ શિયાળે વાવેલી હો. અત્યારે આઠસો સાડી આઠસો મણ ઉપર થયેલી છે ડુંગળી. એટલામાંથી બસો અઢીસો મણ થાય કે નહીં થાય? હા એટલી થાય. અમારે ભોળા થાય પણ પાછું પાછું હાંકીને રોટાવેટર મારી દીધું છે. આજે વાવવાની તૈયારી કરે છે. અમુક માણસોએ જીરું વાવી દીધું છે, અમુકે ચણા વાવી દીધા છે, અમુકે ડુંગળી વાવી દીધી છે.
એવું બધું કામકાજ ચાલુ છે. આપણે પ્લાનિંગ હાલે છે હું વાવવું એમ જોઈએ છીએ. હાલો ને, અહીંયા હાથક ઠેલા છે બદલો અને સાડત્રીસ કા એમ કંઈક ઠેલા અહીંયા ભરાણા છે. આ બીજી આખડી જોઈ લો ડુંગળી. વાહ, શું છે ભવલા? હજી એક ઢગલો છે નાનકડો આમ તો. ત્યાં આઠ દસ ઠેલા હારા ભરાણા છે. વાહ, આ કયું પક્ષી બોલે ખબર ન પડી કઈ કા? હું ને ભવલો ભાઈ, હાલ ભવલા હાલ, થોડાક એવા ઠેલા ભરી નાખીએ પછી આપણે આ ખેતર નવરું થાય. થોડી નાખે ને જાઉં તારે ડુંગળી વેચવા નથી જાઉં? ક્યાં ભવલાને મોકલવો છે ભાઈ મહુવા આ વખતે. ભાવ કેમ ન આવે? આપણે પાંચસો થી હેઠા ભાવ ક્યાં તો ડુંગળી આંટી જાવી, પછી તોડવા મળવું. હો, તને મોકલો છે છોકરાઓને કઈ નોકી આંટી જવાનું એક જ કે ભાવ કેમ ન દે, તારી ભલી થાય એમ કરીને આંટી જવાનું. હો, એમ જ હોય. વાહ, સવાર સવારની મોજ જ અલગ હોય. હું કેવું ભવલા? ભવલા તો હું બહુ પાછો હમણાં મોડે સુધી હું હે કે
ખાલી નીંદર આવે.
મોડા સુધી હોય હો અમારે ભવતી. પેલો તો વેલો બહુ જાગી જતો, હવે જાગતો ના, શિયાળો છે એટલે ભાઈ શિયાળો નડાય અમારે ભવલા નહીં. ત્યાં વાતાવરણ કેવું છે? સારું છે? ન સારું? લે ચલો ભાઈ, ફાઇનલી ભાઈ કેટલા પોણા અગિયાર આસપાસ માકડી આવી ગયું છે મેસી ફર્ગુસન. હવે ગામમાં એક મોટી લારી લેવા જવાનું છે અને ડુંગળી લઈને આજ નીકળી જવું છે અમારે. મિત્રો યારથી અઢીસો ઠેલા, અરે અઢીસો ઠેલા, હું મારો મગજ ભરી ગયો યાર ડુંગળી ફેરવી ફેરવીને. એકોને દસ ઠેલા ભરાણા, એમાંથી આપણે પંચાવન લઈને આ ટુ વ્હીલર લારીમાં આવી ગયા છે ગામમાં. આ લારીને ગામમાં મૂકીને બીજી એક ઝોંગાને લઈને આવવાનું છે, તમે ઓળખતા હશો, એટલે કે આપણે ગોપાલ કાકા વાળું. તો એ હમણાં ગામમાં દાંટા મારે છે, તો હમણાં એ ટ્રેક્ટર લઈને પાછા વાડીએ જાય.